નમસ્કાર દર્શક મિત્રો, જય ગૌમાતા. કરુણા ટોક્સમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આ જે શ્રાવણ માસ ચાલી રહ્યો છે, શ્રાવણ માસમાં દર વર્ષની જેમ આ વખતે પણ રાજકોટમાં જે રામનાથપરા મંદિર છે, રામનાથ મહાદેવનું મંદિર છે, જે ખૂબ જ પ્રચલિત છે અને અત્યારે રાજકોટના આજુબાજુના વિસ્તારમાંથી ઘણા લોકો અહીંયા હજારોની સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે બધાના દર્શન કરવા. આજે શ્રાવણ માસનો સોમવાર પણ છે, બીજો સોમવાર છે અને સાથે કે સિદ્ધનાથ મહાદેવ મંદિરના જે સદસ્યો, સેવાભાવી સદસ્યો છે, તેના દ્વારા અમીતભાઈ અને જયુભાઈ રાઠોડ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. ખૂબ જ બહોળી સંખ્યામાં અહીં રક્તદાન કરવા માટે લોકો ઉમટી રહ્યા છે અને સાથે કે ઘણી બધી બોટલો થઈ ચૂકી છે અને હજી રાતના બાર વાગ્યા સુધી અહીં બોટલોની સંખ્યા ચાલુ જ છે અને સાથે કે કેટલાક લોકો હજી રક્તદાન કરી ચૂક્યા છે અને કેટલાક લોકો હજી રક્તદાન કરવા આવી રહ્યા છે અને રાતના બાર વાગ્યા સુધી અને સમગ્ર બ્લડ, જેટલું પણ બ્લડની બોટલ ભેગી થશે, રાજકોટ સિવિલ હોસ્પિટલના લાભાર્થે છે, જેમાં થેલેસેમિક બાળકો, કેન્સરગ્રસ્ત વડીલો હોય કે કોઈ જરૂરિયાતમંદ દર્દીઓ હોય તે લોકોના લાભાર્થે થઈ છે. અત્યારે જે રજીસ્ટ્રેશન કાઉન્ટર છે કે જે ત્યાં બ્લડની બોટલ એકત્રિત થતી હોય છે તે લોકો સાથે આપણે વાતચીત કરીશું કે કઈ રીતના કેટલી બોટલ અત્યાર સુધી ભેગી થઈ ગઈ છે અને કેટલી શક્યતા છે કે બોટલ થવાની છે. કરુણા ટોક્સમાં આપનું સ્વાગત છે કે અત્યાર સુધીમાં કેટલી બોટલો આપણે એકત્રિત થઈ ચૂકેલ છે?
એકવીસ જેટલી થઈ ગઈ છે અને ટોટલ પચાસ કલેક્શન જેટલું થયું હશે.
એકવીસ. જી,
પચાસ,
ઓકે. અને સાંજ સુધીમાં કે શું લાગે છે કેટલી થશે અત્યારે?
ત્રણસો સાડા ત્રણસો જેવું થઈ શકે.
ઓકે. અને કેવા લોકો અત્યારે આવી રહ્યા છે? રાજકોટમાંથી જ આવી રહ્યા છે કે આજુબાજુના વિસ્તારમાં?
રાજકોટના પણ આવે છે અને આજુબાજુના વિસ્તારના પણ આવે છે.
ઓકે. હા, તમે અત્યારે કેટલા વાગ્યાથી અહીંયા આપણે રક્તદાન કેમ્પ છે જે શરૂઆત થઈ ચૂકેલ છે? ઓકે. અને રાતે કેટલા વાગ્યા સુધી અત્યારે રક્તદાન કેમ્પનું અહીંયા શરૂઆત હશે? દોઢ વાગ્યા સુધી. તો જે લોકોને રક્તદાન કેમ્પ કરવું હોય કે રક્તદાન કોઈને આપવું હોય તો એ દોઢ વાગ્યા સુધી રાતે આવી શકે છે. અને અત્યારે પચાસ બોટલ જેવી આપણે એકત્રિત થઈ ગઈ છે અને ત્રણસો નો ટાર્ગેટ છે, એના કરતા વધારે જો જાય તો આપણે પછી રક્ત લેવાના છીએ કે ના પડી દેવાના છે? જી. અને સમગ્ર બ્લડ જે છે તો આપણે જે બોટલો ભેગી થશે રાજકોટ સિવિલના લાભાર્થે જે થેલેસેમિક બાળકો છે કે કેન્સરગ્રસ્ત દર્દીઓ હોય છે તેના લાભાર્થે આપણે જવાનું છે.
તમામ પ્રકારના જેટલા પણ ઇમરજન્સી હોય, જે પણ દર્દીઓને જરૂર હોય, હરેક દર્દીઓને આપવાનું.
જી, ઓકે. જી. અને આપ કેટલામી વાર અહીંયા આવેલ છો? દર શ્રાવણ માસમાં અહીંયા રક્તદાન કેમ્પ થાય છે કે કઈ રીતના?
હમ દસ રાઉન્ડમાં પછી હા, ચારથી પાંચ.
વાહ, ખૂબ સરસ. આપનો ખૂબ ખૂબ આભાર કે આપ આ જ રીતના જે રક્તદાન કેમ્પ છે એમાં આપની સેવા આપી રહ્યા છો. દર્શક મિત્રો, તમે જોયું એ રીતે કે અત્યારે જે બપોરના ચાર વાગે શરૂઆત થઈ છે અને અત્યાર સુધીમાં પચાસ જેવી બોટલ એકત્રિત થઈ ગઈ થઈ ચૂકેલ છે અને ત્રણસો જેટલી બોટલનો ટાર્ગેટ છે અને એનાથી પણ વધારે જવાની શક્યતા છે. અત્યારે જે આપણી સાથે જોડાયેલ છે કે જેને રક્ત આપી ચૂકેલ છે અને હજી એની સાથે કે એ નિયમિત રક્તદાતા છે, એની સાથે કે એ લોકો અત્યારે જે રામનાથ મહાદેવનું મંદિર છે રાજકોટમાં ત્યાં રક્તદાન કરી ચૂકેલ છે, એની સાથે આપણે વાત કરીશું. કરુણા ટોક્સમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે કે આપ કેટલામી વખત આ રક્તદાન કરો છો?
ત્રીજી વખત.
ત્રીજી વખત. જી. અને નિયમિત આપ કરો છો કે કઈ રીતના છે?
નિયમિત નહીં, ક્યાંક હોય કેમ્પ તો કરી આવી.
જી. અહીંયા તમે જે રામનાથ રામનાથપરામાં આજે જે કેમ્પ છે એ કઈ રીતે ખબર પડી આપને?
અહીં આવતા હોય અવારનવાર એટલે ખબર હોય.
જી, અને આજે આ કેમ્પ છે તો અત્યારે આપણે રક્ત આપ્યું તો આપને કેવું લાગે છે, શું ફીલ થાય છે?
સારું લાગે છે.
જી, અને જે બ્લડ છે કે જે લોકો રક્તદાતા હોય છે પણ નિયમિત નથી આપતા તો એને આપ શું કહેશો?
દેવો જોઈએ રક્તદાન કેમ્પ, મહાદાન છે.
જી, અને આપે જે અહીંયા બ્લડ આપેલું છે તો એ કોના લાભાર્થે છે એ આપને ખબર છે કે કઈ રીતના છે?
એ ખબર નથી, પણ કેન્સર વ્યક્તિઓ માટે છે
જી
તો સારું કહેવાય.
જી, આપનો ખૂબ ખૂબ આભાર કે આપ આ જ રીતે રક્તદાન કરતા રહો અને વધારેમાં વધારે જે નિયમિત રક્ત આપો એવી આપણને શુભેચ્છા. દર્શક મિત્રો, આપણે આગળ વાત કરીશું કે જે લોકો અહીંયા આવી ચૂકેલ છે અને જે અમુક મહેમાનો પણ આવે છે, એમાં આપણે જયુભાઈ રાઠોડ જે છે અહીંયા, કે જે અહીંયાના જે કહેવાય કે સાથે મળીને સિદ્ધનાથ મહાદેવ મંદિરના સદસ્યો છે અને એ લોકો અનેક વાર શ્રાવણ માસમાં જે રક્તદાન કરે છે, રક્તદાન કેમ્પનું આયોજન પણ કરે છે અને સાથે કે રાજકોટમાંથી અને અનેક રાજકારણીઓ લોકો પણ અહીંયા આવેલ ચૂકે છે રક્તદાન કેમ્પની શુભેચ્છા મુલાકાત લેવા. તો આપણે જે રજિસ્ટ્રેશન કાઉન્ટર છે કે જે બ્લડ ડોનેશન જ્યાં બધી કાઉન્ટરની બોટલો ભેગી થાય છે એ લોકો સાથે વાત કરીશું. આપનું કરુણા ટોક્સમાં ખૂબ ખૂબ સ્વાગત છે. આપ અત્યાર સુધીમાં કેટલી બોટલ એકત્રિત થઈ ચૂકેલ છે?
અત્યારે ત્રીસથી પાંત્રીસ જેવી બોટલો એકત્રિત થઈ ગયેલી છે અમારે.
જી, અને કેટલી કરવાનો આપણે ટાર્ગેટ છે આજે?
અમારે હંડ્રેડ પ્લસનો ટાર્ગેટ છે.
હંડ્રેડ પ્લસ. જી, અને કેટલા વાગ્યા સુધી ચાલુ હશે રક્તદાન કેમ્પ?
રાતના બાર વાગ્યા સુધી ચાલુ રહેશે.
જી, અને અત્યારે જે આ બ્લડ બોટલો આવે છે, જે રક્તદાતા આવે છે, તો એ સામેથી આવે છે કે કઈ રીતે?
નહીં, સામેથી લોકો પોતાની રીતે જ આવે છે.
ઓકે, અને દર વર્ષે આપણે રક્તદાન કેમ્પ કરીએ છીએ કે કઈ રીતે?
હા, વર્ષમાં બે વખત અહીંયા હોય છે. શિવરાત્રી હોય છે અને શ્રાવણ મહિના બીજા સોમવારે હોય છે.
આપ આપની સેવા કઈ રીતે આપો છો રક્તદાન કેમ્પમાં?
મતલબ કઈ રીતે અમે બ્લડ બેંક થ્રુ આવીએ છીએ.
Blood bank.
હા,
અને આ સમગ્ર જે બ્લડ છે એકત્રિત થશે તો એ આપણે સિવિલ હોસ્પિટલ છે કે બીજી બ્લડ બેંકો છે એમાં જશે, તો એ લોકો કોને આપણે આપવાના છે કે થેલેસેમિક બાળકો છે, કેન્સરગ્રસ્ત વડીલો છે?
થેલેસેમિયા થેલેસેમિયાવાળા બાળકોને અમે ફ્રીમાં આપીએ છીએ. બાકી પછી જેમાં ચાર્જિસ હોય ને એ પછી ચાર્જિસ અપ્લાય કરીને બાકી થેલેસેમિયાવાળાને ફ્રી આપીએ છીએ.
ખૂબ સરસ. દર્શક મિત્રો, તમે જે રીતે જોયું એ રીતે કે અત્યારે જે રક્તદાન કેમ્પ શરૂઆત છે અને અલગ અલગ લોકો અહીંયા આવી ચૂકેલ છે અને એમાં આપણી સાથે કે જયુભાઈ રાઠોડ જે છે એ પણ આપણી સાથે જોડાઈ ગયા છે અને એ આપણી સાથે આજે વાતચીત કરશે કે કઈ રીતના રક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે. જયુભાઈ, આપનું કરુણા ટોક્સમાં ખૂબ ખૂબ સ્વાગત છે. કે આજે આપણે રક્તદાન કેમ્પ આપના દ્વારા આયોજન છે, તો અત્યાર સુધીમાં પચાસથી બોટલ પચાસથી વધારે બોટલનો ટાર્ગેટ તો થઈ ચૂકેલ છે અને ત્રણસો કરતા પણ વધારે કરવાનો ટાર્ગેટ છે, તો આપનું શું કહેવું છે?
આપણે રામનાથ દાદાના સાનિધ્યમાં તેરમો મહારક્તદાન કેમ્પ છે થેલેસેમિયા પીડિત બાળકો માટે. આપણે સાંજે પાંચથી રાતના બાર વાગ્યા સુધી બ્લડ કેમ્પ કરી છે. મહાશિવરાત્રિના દિવસે કરી છે અને શ્રાવણ મહિનામાં એક સોમવારે કરી છે. સાડા ચારસો બોટલની આસપાસ આપણે બ્લડ ડોનેટ થઈ જાય છે.
જી, અને અત્યારે જે બ્લડ એકત્રિત થયું છે અહીંયા, તો આપણે કોને કોને આપવાના છે? કો રાજકોટ સિવિલ હોસ્પિટલને તો આપવાના છે અને સાથે કઈ કઈ બ્લડ બેંકમાં જશે?
લાઈફ કેર બ્લડ બેંક છે, રેડ ક્રોસ બ્લડ બેંક છે અને થેલેસેમિયા પીડિત બાળકો માટે કોઈ પણ રાતના ગમે ત્યારે ચોવીસ કલાક અમારી સેવા ચાલુ જ હોય છે. રાત રાતના ગમે ત્યારે ફોન આવે, કોઈ પણ આવે અને ચોવીસ કલાક ચાલુ જ હોય છે.
જી વાહ, ખૂબ ખૂબ આભાર જયુભાઈ આપનો. તો દર્શક મિત્રો, આપણે જોયું કે એ રીતે કે રક્તદાન કેમ્પ છે કે અવારનવાર થતા રહે છે. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં જરૂરિયાતમંદ દર્દીઓ હોય છે, થેલેસેમિક બાળકો હોય છે કે કોઈ કેન્સરગ્રસ્ત વડીલો હોય છે, તેને રક્ત મળી રહે એ આયોજનથી અહીંયા રક્તદાન કેમ્પનું આયોજન થાય છે. આવી જ રીતે વધુમાં વધુ રક્તદાતા અહીંયા આવે. રાતના બાર વાગ્યા સુધી આજે સોમવારે, શ્રાવણ માસના બીજા સોમવારે અહીં રક્તદાન કેમ્પનું આયોજન છે રામનાથ મહાદેવના મંદિરે. અહીંયા રાતના બાર વાગ્યા સુધી રક્તદાન કેમ્પ શરૂ હશે. જે લોકોને રક્તદાન કરવું હોય, રક્તદાતા બનવું હોય તે લોકો અહીંયા આવી શકે છે. આવી જ રીતે કોઈ બીજી સેવાકીય પ્રવૃત્તિ અથવા કોઈ બીજી સંસ્થાઓ દ્વારા અમે તમારી સાથે જોડાશું. ત્યાં સુધી અમને રજા આપો. જય ગૌ માતા.